ઘટના ઘટી છે, દાખલો નથી દેતો સાહેબ. ભૂવો આવ્યો અને ડાકની દાંડી મારી, કોણ છો? હાલ ઊભી થા, ઊભી થા. હાલ વરરાજો ધૂણ્યો, ખમા ખમા, કોણ છો? અમે નવ ઘરા સહી, એક નથી નવ ઘરા સહી. ક્યાંથી આવ્યા? વડલેથી. અહીંયા હું તમારા બાપનું ડાયટું? ભવાઈ મજબૂત વાળો કે અમારે કાંઈ ડાયટું નથી, તમે આખી જાન જમ્યા અમને ન જમાડ્યા, તમારે જમવું છે? કે હા. વરરાજા માથેલી રામભાઈ 9 થાળીઓ ઉતારી તૈયાર કરી અને 9 થાળીઓ તૈયાર કરીને 15 જણાને મોકલ્યા, જાવ રાતે વડલે મૂકી આવો. એ વડલા હેઠે થાળીઓ મૂકી આવ્યા. ઓલો ઉપર હૂતો છે. હવે સાંભળજો, સત્ય ઘટના છે આ. ઓલા થાળીઓ મૂકીને પછી તો મુઠ્ઠીઓ જ વાળવાની ઓચ્યું ન્યા, અને એ 9 ઘરાની થાળીઓ દેવા ગયા હતા, એટલે પાછું વાળું જોવાય નહીં. અમારે એક ભવા હતા બહુ મોટી ઉંમરના, ને એ બેઠા હોય એટલે અમે એની પાસે, અમે તે દી નાના નાના, એટલે આમ એની ખડકીમાં ગળે ને તેને ખબર પડી જાય કોઈક જોવરાવા વાળો આવ્યો છે. એટલે અમને અગાઉ મળે પૂછો, છોકરા હું ખાવું? અમે કે શીરો. એટલે તરત દાણા જોઈને એમ કહી દે કે કાલે દિયાથમી જાય, આરતી ટાણું ચાલુ થઈ જાય એટલે 2 કહાની તાહળિયું ભરી અને શમશાને શીરો મૂકી આવી છે. અમે શમશાનની વાહે નેરું નેરામાં અમે વાટે બેઠા હોય. બાપના હું હા જરાય ખોટું હોય. ઓલો શમશાનમાં આમ લીટો કરે ગોળ, એમાં બે થાળી તાહળિયું મૂકે અને પાછા અમારે ભવા એમ કહેતા કે એ તાહળિયું મૂકી અને રોડે સડીને ત્યાં સુધી પાછું વાળું ન જોતો, અને રોડે સડીને પાછું વાળું જોજે, જો ત્યાં તાહળિયું ન હોય તો માની લેજે તારું કારણ ગયું. અને અમે હડપ દીન જે તાહળિયું લઈ લેતા અને નેરામાં બેઠા બેઠા શીરો ખાઈને ઓલાનો એમ થઈ જાય કે લઈ જાઓ ભૂતળા, લઈ જા ભૂતળા સાહેબ. બહુ મજા આવતી. પેંડાય બહુ ખાતા એમ. અમારો ભૂરો તો હજી એટલું ખાય. આ ભૂરો અમારી ભેગો. એક દી અમે શમશાન રિપેર કરતા હતા ને રામભાઈ, તો 150 નાળિયેર ઉતારના ને એવા બધા મળ્યા. તે અમે તડક્યો હતો તે તોય બધા નાળિયેર વધેર્યા અને 2 ઘડા નાળિયેરના પાણીના ભરાણા, પણ બહુ ઊના ગરમ હતું, એટલે એ ઘડા તરત ગામમાં જે સોડાના ને એના ફ્રીજ હોય ને એમાં મૂકી આવ્યા. અને અહીંયા અમે ટ્રેક્ટરથી રિપેર કામ હાલતા હતા. શેષું કાઢી એમાં હાકર નાખી 2 કિલો, રોડે ઉભા રહ્યા, પ્રસાદી દેતા ગયા, વાહનવાળા પ્રસાદ.
એકદમ પ્રોગ્રામ ના રાતે કઈ થયું નહીં. પછી મંડળ બેઠેલું, મને કે આવો ઘડીક આપણે રૂમમાં બેસીએ. અમે રૂમમાં ગયા. એમાં જે મેન આયોજક હતા એને પૂછ્યું કે માયાભાઈને કોણે કીધું હતું? કે ભગાભાઈ. કે એ તો ભગાભાઈ તો અહીંયા આવ્યા જ નથી અહીં પ્રોગ્રામમાં.
હકીકત બનેલો. એટલે ભગાભાઈ તો તમારું નામ આમ થલો, પણ એને ગમે નામ આપ્યું કે એને માયાભાઈ તારીખ લખાવી હતી. પછી આવ્યો છે કે કીધું મને કે માયાભાઈ એ લોકો તારીખ લખાવી દીધી, પછી તો અહીં ગામમાંથી આવ્યા જ નથી, પછી તો બેનરો લાગી ગયા અને ન પ્રોગ્રામ કરીએ તો આબરૂ જાય. અત્યારે તો અમારી જાય ને, તમારે ખોટી નીકળી ગયો. બોલો, ત્યારે ખબર તમે વીટીયું પહેરતો તે બંધ કર્યું, વીટી દઈને ડીઝલ પૂર્યું હતું. ગામનું નામ નહીં આપો. ભગાભાઈ તમારી હાજરી હતી પ્રોગ્રામ, ભગાભાઈ નહીં જસુભાઈની હાજરી હતી. કે હું પછી કે તમે બધા વયા ગયા, પછી મને કે સરસ હો, મજા આવી ગઈ. હું મજા આવી ગઈ? મેં કીધું તેથી મારે ટાટા સુમો અને પૈસાની તેથી હાવ બૂમો. તેથી શનિવારે જ હતું. એટલે તેથી મેં જુનાગઢની બજારમાં મોજડીયું લીધી, મોજડીના સારું ગાડીએ ઘા કર્યા. કીધા શનિવારે ન લેવાય વાત આવી. મેં કીધું
આ લગ્ન છે ને એ લાકડાના લાડવો છે. જે લગ્નમાં દાજથી ડિસ્કો કરતા હશે ને એ કે પરણેલા નહીં હોય, અને જે મર્યાદાથી ડિસ્કો કરતા છે એ ઓલાને કહેતા છે વરરાજાને, જો જે અમારી જેવું ન થાય. એવા એક વર્ષ તો એવો જાય પરણ્યાનું, ફરવા જતા હોય તો વળી એ આગળ હાલ્યો જતો હોય, વાહે ઓલું ગમક ગમક હાલ્યો આવતું હોય, તા તો ઓલો વળી મારો દીકરો થોડો થોડો થતો, જે ગાંડી ખાધો છે તારી માને બધું દેખાય, એટલું બધું ઢીલું હું પડો એમ. હકીકત કહું ભાઈ, અમુક અમુક તો એકલા બે બેઠા ને વાતો કરતા તમે જોજો, હાવ બિચારો ઓગળી જતો હોય એમ. આપણે એમ થાય કે એટલો બધો ઓગળી ગયો, આપણે ડબલે ડબલે ડોલમાં ભરવો પડશે આને. હાવ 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 ઢીલું પડી જાય હાવ.
સાંભળજો, હાથીનો વજન સિંહ કરતા કેટલા ગણો વેટ એનો વધારે? સિંહ કરતા એનામાં તાકાત કેટલી, એમ હોંડ કરીને ગમે એવું ઝાડું કરે તો વડલાને ફળાક દઈને પાહી નાખે. પણ આફ્રિકાના જંગલમાં મેં જોયું છે સાહેબ, હાવજ આવીને કરીને ડણક મારે તો હોંઢિયામાં
કાળજા વાળા બનો. કાળજા વગર ભજને નહીં થાય ને કાળજા વગર સરહદ ઉપર નહીં જવાય. હમણાં એક ભાઈના લગ્ન છે ને, તે તમને કોઈ 6 મહિનામાં છૂટાછેડા થઈ ગયા. તે ભાઈને પૂછ્યું કે તે તો ભાઈ ભણેલ ગણેલ દીકરી હારે લગ્ન કર્યા? તો કે હા. નોકરી કરતી હતી? કે હા, નર્સ હતી. તો ભણેલા થઈને તમે છૂટાછેડા? તો કે છૂટાછેડા જ કરે ને, જ્યાં સુધી સિસ્ટર ન કહું ત્યાં સુધી હામું નથી જોતી. હેલો સિસ્ટર, તે હામું જોવે છે. ટેવ પડી ગયા ને દવાખાના બધા બેન જ કહેતા સિસ્ટર. એ કે મારે કેટલીક વાર સિસ્ટર સિસ્ટર કરવું કે. પછી તો કીધું સિસ્ટર બનેવી ગોતી લ્યો, મને છૂટો કરો.
એ ખોટી મજાક નહીં હો. એ ભાઈ, મત એટલે જન્મજાત અધિકાર છે હો, મત જેવો એ. હા, એ અંગ્રેજ શું કરે નક્કી નથી. અને ગુજરાતના ભાવે જોવું પડે ગમે એમનો.
એના ટકા તો એક સાઈડમાં સાહેબ, એકલા ટકા વાહે દોડતા હોય ને એ મોટો થઈને કોકના ટકા કરે. હા, એક ભાઈ હાવ નિમાણા બેઠા. કેમ નિમાણા બેઠા? મને કે મારા બાપુજી ગુજરી ગયા. તો એક ભાઈ બાજુમાં બેઠા હતા ને શું કે એના બાપે પહેલી વાર સારું કામ કર્યું. આ નહીં રાણા બાપે આખા ગામના ટકા જ કર્યા. તો ઓલો બેઠ રોતો રોતો હું કે હા વાસી વાત છે, આખા ગામના ટકા કર્યા, એક હું બાકી હતો તો મારે મરચાઈ કરાવો તો મારે ભૂલ્યો જાતા. જમાલરાવ બહુ જોઈ જોઈ નહીં કરવાનું. પહેલે ગાયે ભગવાનની દયા જે ભાગમાં હોય લડી લેવાનું મારો બાપ. ઘણા એસટી ડેપો એ ઊભા ઊભા લક્ઝરીની વાટે રહી પછી રિક્ષામાં બેહીને આવે શેઠે સકરડામાં ગમો બમ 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 એની કરતા બેહી ગયો હોત તો નહીં. બહુ માવતર જે કઈ રીતે કરવાનું છે. આ તમને પગે લાગીને કહું યુવાનો, દીકરી દીકરાઓ બધા, અને કોઈ દીકરીને કોઈ છોકરો એમ કહેતો હોય કે આપણે ભાગી જાય, આની જેવો હરામી માણા કોઈ ન હોય. જે જેના માવતરથી છૂટા પાડવાની તમને કોશિશ કરાવતો હોય એ વસ્તુ ખોટી છે. તમે માવતરને કમાણી ન કરાવી શકો તો મુબારક, પણ એનું કાળજું ન કોઈ દી કંપાવતા નહીં, જિંદગીમાં સુખી નહીં થાવ સાહેબ. તમે ખાલી ફોર વ્હીલ લ્યો ને, ફોર વ્હીલ આપણે લઈને તો જો પત્નીને કલરની પડી હોય, આ વાચ કલરની લેવી છે મારી ચાડી જેવી. એથી નાનું કોઈ ઘરે હોય તો એને અંદરના અરીસાની પડી હોય, અરીસા કેટલા છે. છોકરાઓને સ્પીડની પડી હોય કે આની સ્પીડ કેટલી છે પપ્પા. એકચ્યુઅલી આ બધાને પાડોશી એમ કરતા આને લીધા ક્યાંથી છે એમ. એક ગાડી જોતા કેટલા ટેન્શનમાં માણસો આવી જતા.
પંકજ છૈયા બ્લોગ મારી મામાની ચેનલ છે, તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટે કરજો. બધાને જય દ્વારકાધીશ.